31મી ઓક્ટોબર 2025 એટલે આજના દિવસે અખંડ ભારતના પ્રણેતા, લોહ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જેમની 150મી જન્મ જયંતિ એટલે રાષ્ટ્રીય એકતા દિવસ આજે આખા દેશમાં ઉજવી રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે એકતાનગર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, એટલે જ્યાંથી આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની, એમને પુષ્પાંજલિ કરી, એકતા પરેડ કરી અને રાજ્યના વિકાસને લગતા વિવિધ પ્રકલ્પો જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. એવા પ્રસંગે અમે પણ અહીંયા rajkot ના અમારું જિલ્લાનું વહીવટી તંત્ર, અમારા જિલ્લાના સંગઠનના માન્ય પ્રમુખશ્રીને સૌ અમારા સન્માનીય ધારાસભ્યો, અમારા સન્માનીય સાંસદો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ અને પ્રતિનિધિઓ અને શહેરના પ્રતિષ્ઠિત સૌ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં અમે આજે અહીંયા બહુમાળીની બાજુમાં ચોકમાં જ્યાં સરદાર સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં અમે સૌએ સાથે મળીને પુષ્પમાલા અર્પિત કરીને સાથે રન ફોર યુનિટી એટલે એક એકતાના પ્રતીકના ભાવરૂપે અમે અહીંયા રેસકોર્સ પૂરા રિંગ રોડ પર સૌ આગેવાનો અને સંગઠનના અને અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં એક રેસકોર્સના રાઉન્ડ મારીને આ અમે એકતાનું પ્રતીક બતાવ્યું છે. સરદાર સાહેબ જેમના 150મી જન્મ જયંતિ એટલે રાષ્ટ્રીય એકતા દિવસ, એક ભારત, આત્મનિર્ભર ભારત, શ્રેષ્ઠ ભારત, એના એક પરિકલ્પના સંકલ્પના સાથે અમે સૌએ અહીંયા સાથે એકતા, અખંડિતતા અને સુરક્ષા કાયમ બની રહે એના સૌએ સાથે સામૂહિક શપથ લીધા. અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી ખાસ કરીને ગુજરાતમાંથી જ્યારે આપણને સૌને ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબ અને પ્રધાનમંત્રી જે સરસ મજાનો આપણે સંદેશ અહીંથી એકતાનો આપવા માટે આપણને સૌને ગુજરાતમાં ઉપસ્થિત થયા છે, ત્યારે હું પણ એમને વંદન કરું છું. અને અમે સૌ આજના આ rajkot શહેર અને ગ્રામ્ય વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોનો હું હૃદયથી આભાર માનું છું.